ભાવ વગરની ભક્તિ નકામી, સ્નેહ વગરનો સગો નકામો, સૂર્ય વગરનો દિવસ નકામો, ચંદ્ર વગરની રાત નકામી, પૈસા વગરનું પાકીટ નકામું અને ઈ વગરનું ઘર નકામું. હો, આપણે પુરુષને પાવર હોય તો કાઢી નાખવાનો. ઘરે હારા હોય તો હાથ મહેમાન લઈ જવાય, નગર તમને લાગે ઘરે મહેમાન લઈ જવાય? એક ભાઈએ ઘરે ફોન કર્યો, પાંચ મહેમાન લઈને આવું છું, રસોઈ તૈયાર રાખજો. તો આમેલી ઝીણા અવાજમાં જવાબ આવ્યો, એ સુવિધા આપકે ટેલિફોન મેં ઉપલબ્ધ નહીં હૈ. એટલે ભાવ વગરની ભક્તિ નકામી, સ્નેહ વગરનો સગો નકામો, સૂર્ય વગરનો દિવસ નકામો. પેલા એવું હતું કે એવા એવા ઘરે દીકરી ન દેતા, હાહુ બહુ માથા ભારે હોય. હવે આખું ઉલટું થઈ ગયું. હવે હાહુ બધું એમ કે અમારે વહુ એવી આવીને એ એક એક હાહુ ટીંગાઈ ગઈ, દોરડું બાંધતું હતું. પછી તો લઈ ગયા ને પોલીસ આવી, બધું લખતાથી પોલીસ કે બેન તમારા સાસુએ ડોકમાં ફાંસી નાખી ત્યારે તમે શું કરતા હતા? હું સામે જ બેઠેલી સાહેબ. તો તમે કેમ કાંઈ ન કર્યું? મને રોજ કહે તારે મારા કામમાં માથું નહીં મારવાનું. તો હવે મારા સાસુ શું કરતા એ મને શું ખબર? તા કે પણ પછી તો તમારે ઉતાર લેવા ને, ટાટિયા હાલતા હતા ને આપણને લાગી જાય, તડફડતા હતા. અને પછી મેં જ ઉતાર, હાવ શાંત થઈ ગયા ને પછી કીધું કે આપણે હવે સાસુનામાં માથું ન મરાય, હવે જે કરવું એ આપણે કરાય. ખરેખર ઘણા વહુ એમ કે સાસુ અરે ફાવતું નથી. હવે શેઠ આપણે થવાનું હોય કે હાહુને શેઠ થવાનું હોય? હાહુ છે એ જ છે. તમે કપડાં લેવા ગયા અને કપડાં છે એ મોટા આવ્યા તો પછી એમ કહેવાનું કે હમણાં હમાય ખાઈ ભલે ભલે કપડાં પીડ્યા, જાડા થાવું પછી પહેરશું. કે કપડાને સેટ કરવાના હોય, કપડાં આપણા માપે કરવાના હોય. જે પહેલું આવ્યું હોય ને એના માપે આપણે થવાનું હોય, એને ઓલાને આપણા માપે ન કરવાના હોય, એ પાછું ધ્યાન રાખવાનું રહે. હા, નહીંતર તો આમાં આમાં જુઓ ભાઈ, આ આ આપણે હું તમને આ દાંત જ કઢાવવાનો છું, બરાબર? અમુકે જિંદગીમાં દાંત જ ન કાઢે બાપુ, આખો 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 હોલ દાંત કરતો તે બેઠો હોય, છીછરું બધું, છીછરું બધું. તો તારે ઊંડું ક્યાં જવું એ કે નહીં, ગુનામ નાખીએ તારે જવું હોય, તારે હાટો મોટો ગુનો ગોચી એમ નહીં, એને દાંત જ કાઢતા. એટલે હું ઘણીવાર બાપુ કહું કે જે ખુલ્લા દિલથી દાંત ન કાઢતો હોય ને એને કોઈ દી ભાઈ બંધ ન કરવું. ખુલ્લા દિલથી હસી ન શકતો હોય એને ભાગીદારી નહીં કરવાનું, વેવાય તો નહીં જ.
અરે હું દાંત ન કાઢતો હોય ને એના એના આના પાડોમાં ન રહેવું. અડધી કિંમતમાં મકાન વેચીને નીકળી જવાનું. હા, આપણે સવારમાં પ્રોગ્રામમાં જવા તૈયાર છે હાર્મોનિયમ લઈને, તો આપણે આમાં પ્રોગ્રામમાં જાવ, નાના તારા બાપનું હરવણું કરવા જઈએ અમે, એટલે આ વાજા લીધા અમે. એટલે જીવનમાં જેટલું જેટલું આનંદથી જીવાય, એટલે જ આ મેં જ્યાં કડી લીધી છે કવિ કાગ બાપુની. ઓહો, લીલા કાશ ડોલર છે. એક ભાઈનો પગ લીલો થતો હતો બાપુ, એ પગ લીલો થતો હતો ને તે હોસ્પિટલ લઈ ગયા અને ડૉક્ટરે ઉતાવળા, લીલો થાય છે તો રગુ બંધ થઈ ગઈ હોય, આખું શરીર હળી જાય એની કરતાં એ પગ કાપી નાખો. તો એ પગ કાપી નાખ્યો. થોડોક દી થયો તો સમય થયો તો બીજો પગ લીલો થતો હતો, તો એને ઉલાળી નાખો. પછી બે જયપુરના પગ નાખ્યા લાકડાના, તો એ મળ્યા લીલા થવા. પછી ખબર પડી ઓલો લુંગી પહેરે ને એનો કલર જાતો હતો, કલર જાતો હતો લુંગીનો ને નળા ઉલાળી નાખ્યા છે. એ હરખું સંશોધન કરો ખરેખર. એક ભાઈના એક બાપા ગયા હોસ્પિટલે, તે કીધું કે ભાઈ આ ગોઠણ દુખે છે ડાક્ટરને. કેટલી ઉંમર થઈ દાદા? કે બાંસી તો ખરા હો ભાઈ. તો હવે ઉંમર બાપા ઉંમર, ભગવાનનું નામ લ્યો. તા કે પણ ભાઈ એક જ દુખે છે, આને કાંઈ નથી કાંઈ. કે પણ ઉંમર, એ કે ઉંમર એટલે આ એક જ પગ બાંસી વર્ષનો છો, આ હું બેતાળીનો છે, તને નિદાન નથી આવડતા ને અમને સલાહ હું ગયો છું. એટલે હું એક જૂનો દાખલો ઘણીવાર કહું કે અધિકારી નરમ ન હોવો જોઈએ અને ડૉક્ટર ગરમ ન હોવો જોઈએ. અને જે વસ્તુ જ્યારે સારી લાગતી હોય ત્યારે જ લાગે. વરરાજો ભણતો હોય, માથે સાફો, હાથમાં તલવાર, એ જાનડિયું ગીત ગાચ્યું હોય અને ફેરા ફરતો હોય તો સારો લાગે. આડા દિવસે હમણાં નીકળ્યો હોય તો ડ્રામાવાળો લાગે. હ, અને એમાં લગ્ન એટલે લગ્ન છે. એમાં અમારે છે ને ત્યાં કુબેરબાગ ને ગાંધીબાગ અમારે મવામાં કોક દી આવજો. નવા નવા પરણેલા બાપુ એ ત્યાં આપણે ગામડાના આવે ને ત્યાં જ ફરવા આવે. અને ઓલો ઓલી વરરાજો હાલ્યો જતો હોય, લાલ મોજા, ડોકમાં લાલ, ખંભામાં લાલ લુંગીન, એ ગમમ ગમમ આગળ બેને વાહે ઘૂમ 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 હાલી આવતા હોય. અને એ થોડો થોડો થતે જો જે ગાંડી ખાડો છે તારી માને બધું દેખાય, એટલે બધો હું ઢીલો પડે હાવ. અમુક તો એકલા હોય ત્યારે ગુલ્ફી ખોડે ઓગળતા, આપણે એમ થાય કે આગળ ડબલે ડબલે ડોલમાં ભરવો પડશે. આમ એ બે વાળા એ કુબેરબાગમાં ગયા, બાકડા ઉપર આમ આમ લુંગીથી ઝાપટ મારી, ત્યાં એ બેનને બેસાડ્યા, ખારી સિંગ લઈ આવ્યો નાસ્તામાં.
અને બે નહીં તે જેમ કુકડો જવા ગળતો એમ એક એક દાણા ખાય. અને પછી ઓલાએ કીધું કે સાંભળો છો કે હા, આપણે લગ્ન જીવનની શરૂઆત કરીએ છીએ તો આપણે હવે એકચ્યુઅલી આપણે આપણે જે કાંઈ હોય તે સાચી વાત કરવી જોવે. કે કે કરો ને સાચી વાત, એમાં શું વાંધો? તમે મને જોયા, મેં તમને જોયો, તમે થોડીક ભૂલ ખાઈ ગયા છો, આ મારા દાંત નથી સોખઠું છે. તો એમાં શું વાંધો, એ તો હોય. તો હું સોખવટ કરું ત્યાં કરો તાક તમે આ વાળ કારું ના જોવો છો ને કે હા એ વાળ નથી વીગ છે, એણે માથે ટોપો કાઢ્યો હાવ ટકો હતો. આમાં આમાં કોણ કોને છેતરી નાખે? નગને આ બ્યુટી પાર્લર આવ્યા પછી તો બાપુ ઘણાને બિચારાને નકુસામાં આંગળીઓ આવી ગયું. અમારા ઘૂઘાના લગ્ન થયા, લગ્ન થયા પછી પંદર દિવસ હેર્યા ફેર્યા, પંદર દિવસ પછી પાછો ભૂરો પાંચ પાંચ દિવસ માટે એના પોતાના કામ માટે બહાર ગયો અને પાંચ દિવસ પછી આવ્યો ત્યાં વીસ પચીસ દી થઈ ગયેલા. ત્યાં જે જાડા નેણ હતા એ પડખે ઉગી ગયેલા, મોઢું થઈ ગયેલું, રાખના ઢગલામાં પાણીને સાટા નાખ્યા હોય એવું વાટા પ્લાસ્ટર ઉખડી ગયું બધું હાવ. તે આને આગેલી એવું લાગ્યું કે મારી પાટલા હાહુ આવ્યો શું, ઉંમર વધી ગયો. નજીક આવ્યો તો કે નહીં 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 કે ઈ જ છે ઈ જ છે. આવીને કીધું કે આ તારા મોઢાને શું થયું? તા તો બેન ખીજાણા, તમારા ગામનું પાણી જેવું છે, વીસ દીમાં મારા મોઢાની પથારી ફેરવી નાખે. ઓલો કે મારી મા પાંત્રીસ વર્ષથી છે, એને કાંઈ ન થયું ને તને વીસ દીમાં મોઢું થઈ ગયું આવું. અને પછી એણે કીધું કે એવું નથી ઘૂઘુ, એ તમે મને જોવા આવ્યા ને તે દી તે હું અને લગ્નમાં તો હું તૈયાર થઈ જ હોઉં, આ બધું બ્યુટી પાર્લર, ઓલો બિચારો ભોળો એને ખબર નહીં આવું બધું નીકળ્યું. હું બ્યુટી પાર્લરમાં ગઈ હતી અને ખરેખર બ્યુટી પાર્લર ચલાવતા એ બહેનોને તાળીઓથી વધાવો બાપુ, સમાજને દુનિયાને રૂપાળા કરવાનું કામ કરે, રૂપ એ લક્ષ્મીની ઉપાસના. હા, ટનાટન જ રહેવું હરખું. હા, મરી ગયા હા, હવે આવ્યું છે સુખના દિવસ તો પછી હું કામ કાંઈ. હા, અમને અમને અમારે અમને જેમ તમે સાંભળી લેજો, રાવણને બાર મેઘ હતા એટલું નહીં, અમારે હતા, અમને સોમાહા જ નવરાવા આવતા, સમજાય પછીની વાત છે. અને એ ભૂલથી બહાર રહી ગયા હોય ને પલ્લાઈ ગયું હોય તો. એટલે જે સુંદર કરે છે એ બધા સારા જ છે, હું જરાય ટીકાની વાત જ નથી કરતો. જે બ્યુટી પાર્લર ચલાવે ખરેખર બહુ સારું, ભગવાન એને હોવરા નાખે. એટલે આ બિચારા ઘૂઘૂને ખબર નહીં બાપુ આવી કાંઈ. એટલે એની પત્નીએ કીધું કે એ છે ને બ્યુટી પાર્લરમાં, એક બેન બ્યુટી પાર્લરમાં ગયા ને તે બેને એટલું સરસ કામ કર્યું ને તે રાજી થઈ ગયા ને ઉપરલી પાંચસો રૂપિયા વધારે આપ્યા. બેન બહુ સરસ, કેટલા વર્ષનો અનુભવ છે? તો ઓલા બેને કીધું તમે પહેલાં વહેલા સવો અનુભવ શું હોય? કે તમે પહેલું જ કાં? પહેલાં વહેલા તમે તે કે પણ તું કેટલું સરસ કર્યું, તો પહેલાં તમે શું કરતા? વાસણ ધોતી. ઉટકી નાખ્યા હાવ ટૂંક.
એટલે કે એને ઓલા ઘૂઘુને કીધું કે આમ જો હું છે ને ત્યાં બ્યુટી પાર્લરમાં આ બધું કરાવ્યું. કે ક્યાં આવ્યું? તા કે અમારા ગામમાં બીજા માળે ફલાણું. ઓલો ન્યા પગ્યો, સરસ મજાનો આઈફોનનો બોક્સ, માથે ગુલાબનું ફૂલ, સરસ કાગળ ફિટ કર્યો અને એ ગયો એ બેન પાસે, બ્યુટી પાર્લરવાળા બેન પાસે કે પચીસ દિવસ પહેલાં આ નામના બેન જે હતા એ તમારી પાસે કામ કરાવેલું? કે હા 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 જી જી જી, એ મારા વાઈફ હતા. હું બહુ રાજી થયો એટલે હું તમને આ એક ભેટ આપું છું, આઈફોન. હવે પાંચ હજારના કામમાં કિંમતી ફોન આવે ત્યાં તો બેન રાજી થઈ ગયા, thank you ભાઈ, thank you. ભાઈ દઈને નીકળી ગયો. એ ભાઈ જ્યાં દઈને નીકળ્યો ને ત્યાં બેન ઉતાવળાથી જોવા ગયા કે કઈ કંપનીનો છે હું જોઈ લઉં. અને જ્યાં બોક્સ તોડ્યું ત્યાં અંદરથી નોકિયા તેત્રીસ પંદર નીકળ્યો ભાઈ. અને બેન ઉતાવળાથી ઓલો બારી ખોલે, હજી ઓલો ગાડીમાં બેહતો હતો ને ઉપરલી કીધું કે એ ભાઈ, કે હા બેન આવું કરવાનું? તો કે હું એ જ કહું તમારે આવું કરવાનું બેન. કે પણ આ તો નોકિયા તેત્રીસ પંદર છે. તો કે અમારે એ જ થયું ભાઈ, તમે તો મોબાઈલ બદલી જ રહ્યો, અમારે તો કાયમનું બટકી ગયું ને. પણ કહેવા ગયો સાહેબ, રૂપ ગૌણ વસ્તુ છે. આ દેશ આપણે આપણો ભારત વર્ષ છે ને એ રૂપનો દેશ નથી, ગુણનો દેશ છે. અને એટલે એક જ કડી મને બાપુ બહુ ગમે છે, બહુ જૂનું લોકગીત છે કે સાંભળ સૈયાર આજ એ રસિક દિલની એ વાત જો, સાંભળ સૈયાર આજ એ રસિક દિલની એ વાત જો, સાંભળ સૈયાર આજ. એ આજે અમે આચ રાજ દીઠા આ રૂપથી ગુણવાલા રે. એ આજે અમે આચ રાજ દીઠા રૂપથી ગુણવાલા રે. અતિ રૂડી કાંઈ એ બગલા કેરી એ પાંખ જો અતિ રૂડી, એ ઓલી કોયલ બોલે ને જાગરી જે રૂપથી ગુણવાલા રે. કોયલ બોલે ને જાગરી જે રૂપથી ગુણવાલા રે. આપણામાં ગુણ કેટલા છે એ મહત્વનું છે, રૂપ કેટલું છે એ મહત્વનું નથી. હા, રૂપ ને ગુણ બે ભેગું થઈ જાય એનો કોઈ પલ્લો ન પકડે. એમાંય બાપુ આપણું ગુજરાત છે ને એ રૂપ ને ગુણ બેયનું છે. અહીંયા જો બધા દરેક રાજ્યના, આપણું ભારતના તમામ રાજ્યો જેમ એક એક શરીરના અલગ અલગ અંગ હોય પણ એ આપણા જ છે. અને જેમ રૂડા લાગે, પણ ગુજરાતમાં આપણે છીએ એટલે આપણે ગુજરાત તરફ આપણું ધ્યાન રહે. મને હમણાં એક ભાઈ કહેતા હતા એ કે ભારતને મા કેમ કહેવાય છે? હું કહું કોઈ પણ સ્ત્રી હોય, એ બેન હોય, ભાભી હોય, પણ માં ક્યારે કહેવાય? કે એને બાળકનો જન્મ થાય ત્યારે. એમ ભારતને માં કહેવાય છે ને, એની કમરમાં ગુજરાત રૂપી બાળક રમે છે ને, એટલે એ દેશને માં કહેવામાં આવે છે સાહેબ. એ આપણો દેશ, એટલે એ જરૂરી છે. રૂપ અને ગુણ બે જરૂર છે. નહીંતર એક ડોશીમાં ગયા છૂટાછેડા લેવા માટે એંશી વર્ષે, એંશી વર્ષના ડોહીમાં હવે છૂટાછેડા લેવા જાય કેવું ખરાબ લાગે. જજ સાહેબે જ આ પેપર જોઈને સામું જોયું કે મારી તમારા કાગળ છે, તમારા નથી તો તારા છે. કે પણ માં આ છૂટાછેડા અમે બે જણાએ સહયોગ કરીને તારે સહી કરવામાં શું વાંધો છે? નથી ભેગું રહેવું, હક લેવું છે. કે પણ માં તકલીફ તકલીફ બીજી કાંઈ નથી, મારા રોયાને જે કહેવું એ કહી દે અને હું બોલવાનું ચાલુ કરું તો કાનમાંથી મશીન કાઢી નાખે. પ્રિય બોલવું સજનતા દાતારી સુરપંથ, એતા અભ્યાસે ના મિલે વો તો બિના કૃપા ભગવંત. પ્રિય બોલવું સજનતા અને દાતારી સુરપંથ. માણસનો પરિચય એની વાણીથી થતો હોય છે. પહેલો એલો પરિચય એની વાણીથી થાય. અને ત્રીજી વાત કે આપણે પહેલું વહેલું જ્ઞાન માં આપે છે. માં અને ગુરુ, માં છે એ કુખથી જ્ઞાન આપે, પછી આપણા સદગુરુ મુખથી જ્ઞાન આપે, અને પછી જ્યારે માં વહી જાય ત્યારે આપણને પાછું કોઈ કોઠામાં રાખતું હોય તો એ આપણા ગુરુ રાખતા હોય છે. અને એવો આજનો સરસ મજાની આવી રામકથાનું રૂડું આયોજન, અને એ આયોજનમાં આપ બધાએ જે આમ આનંદ કરી રહ્યા છો એટલા માટે આ ફરીવાર આપ બધાને અહીંથી હું ખૂબ ખૂબ પ્રણામ કરું છું. અહીંયા દાણીભાઈથી લઈ અને તમામ મિત્રો, તમામ વડીલો આવ્યા છે, એ બધાને અહીંથી હું ધન્યવાદ આપું છું. અને ફરીવાર ભાઈને ચંદ્રેશભાઈ અને એમના આખા પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ કે તમે જ્યાં મનોરથી થયા અને આવું સરસ મજાની અહીંયા કથાનું જે આયોજન કર્યું છે તે બદલ ખૂબ ખૂબ આભાર.